મિત્રો, આપણા શાસ્ત્રોમાં જન્મ અને મૃત્યુ બંનેને જીવનનું અનિવાર્ય ચક્ર ગણાવ્યું છે. ગરુડ પુરાણ એક એવું મહાપુરાણ છે જે મૃત્યુ પછી આત્માની યાત્રા, કર્મોના ફળ અને યમલોકની કથાઓનું વિગતવાર વર્ણન કરે છે. આ પુરાણ ખાસ કરીને મૃત્યુ પછીની અવસ્થા પર કેન્દ્રિત છે અને સામાન્ય રીતે અંતિમ સંસ્કાર પછીના દિવસોમાં તેનું શ્રવણ કરવાની પરંપરા છે, જેથી જીવંત વ્યક્તિઓ તેમાંથી શિક્ષા મેળવી શકે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ સ્વયં ગરુડને જીવન અને મૃત્યુના રહસ્યોનો ઉપદેશ આપે છે. આ જ સંવાદમાં વૈતરણી નદીનું વર્ણન આવે છે, એક ભયાનક નદી જે પાપી આત્માઓ માટે યાતનાનું સ્થળ છે અને જેને પાર કરવું આત્મા માટે અત્યંત મુશ્કેલ પડકાર છે. આજે આપણે આ વૈતરણી નદીની પ્રકૃતિ, સ્થાન, તેની સાથે જોડાયેલી માન્યતાઓ અને તેમાંથી મુક્તિના ઉપાયો વિશે સરળ અને ભાવપૂર્ણ ચર્ચા કરીશું, જેથી આપણે આપણા કર્મોને સુધારીને આ ભયાવહ ગતિથી બચી શકીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને નમ્ર વિનંતી છે કે આજની વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે ગરુડ પુરાણની કોઈપણ કથાને ક્યારેય અધૂરી ના સાંભળવી જોઈએ અને વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. મિત્રો, ગરુડ પુરાણ અનુસાર વૈતરણી નદી એ મૃત્યુ પછી આત્માઓના માર્ગમાં આવતી એક દિવ્ય નદી છે. આ નદી પૃથ્વી પર નથી, પરંતુ યમરાજની નગરી યમપુરીના માર્ગમાં આવેલી છે. ખાસ કરીને યમરાજની નગરીના દક્ષિણ દ્વાર તરફ જતા માર્ગ પર આ નદી વહે છે. શાસ્ત્રો કહે છે કે ફક્ત પાપી આત્માઓને જ યમલોકના દક્ષિણ દ્વારથી લઈ જવામાં આવે છે અને તેમણે આ જ માર્ગમાં આ નદીને પાર કરવું પડે છે. જે આત્માઓ પુણ્યશીલ હોય અથવા ધર્મનિષ્ઠ જીવન જીવે છે, તેમના માટે યમલોક જવાના અન્ય માર્ગો હોય છે. તેઓ ઉત્તર, પૂર્વ કે પશ્ચિમ દ્વારથી ન્યાય માટે યમસભામાં પહોંચે છે અને વૈતરણી જેવી યાતનાથી બચી જાય છે. તેથી વૈતરણી નદી મુખ્યત્વે તે આત્માઓના માર્ગમાં આવે છે જેમણે જીવનમાં પાપકર્મો વધુ કર્યા હોય. આ નદી પૃથ્વી અને નરક એટલે કે યમલોક વચ્ચે એક વિભાજક રેખા જેવી છે, જેને કેટલાક ગ્રંથોમાં જીવ અને પિતૃલોક વચ્ચેની સીમા પણ કહેવામાં આવે છે. બીજા શબ્દોમાં, આ યમરાજના લોકનું પ્રવેશદ્વાર છે, જે આત્માના કર્મોના આધારે અલગ અલગ અનુભવો આપે છે. ગરુડ પુરાણમાં વૈતરણી નદીનું જે ચિત્રણ કરવામાં આવ્યું છે તે અત્યંત ભયાનક અને રૂંવાટા ઊભા કરી દે તેવું છે. એવું કહેવાય છે કે આ નદી એટલી ભયાનક છે કે તેનું વર્ણન સાંભળીને જ આત્મા ધ્રુજી ઉઠે છે. પૃથ્વીની નદીઓમાં શુદ્ધ જળ વહે છે, પરંતુ વૈતરણીમાં જળની ધારા નથી વહેતી, બલકી લોહી, પરુ અને દુર્ગંધયુક્ત પીડાની ધારા વહે છે. ગરુડ પુરાણ અનુસાર આ નદી અત્યંત વિશાળ છે, લગભગ સો યોજન પહોળી, અને તેનો બીજો કિનારો દૂર દૂર સુધી દેખાતો નથી. નદીનું પાણી ગાઢ લોહી જેવું છે, જેમાં ઠેક ઠેકાણે માંસના લોચા અને ચરબીની ચીકણી દલદલ જામેલી છે. નદીના કિનારાઓ પર હાડકાના વિશાળ ઢગલા લાગેલા છે અને આસપાસનું વાતાવરણ સડી ગયેલી દુર્ગંધથી ભરેલું છે. જે નદીનું માત્ર શ્રવણ આટલો ભય પેદા કરે, તેનું પ્રત્યક્ષ દ્રશ્ય કેવું દુસ્વપ્ન જેવું હશે તેની કલ્પના કરો. આ ખરેખર પાપી આત્માઓ માટે નરકનું પ્રારંભિક દર્શન છે.
આ ભયાનક નદીમાં અસંખ્ય દુષ્ટ જંતુઓ રહે છે. ગરુડ પુરાણ જણાવે છે કે વૈતરણીમાં વિશાળ મગર, તીક્ષ્ણ દાંતોવાળા ગીધ, માંસભક્ષી માછલીઓ, વિશાળ જળચરો, જોંક અને અન્ય ભયાનક જળજીવો ભરેલા છે. નદીના જળની જગ્યાએ વહેતું લોહી પણ સ્થિર નથી, તેમાં ઠેક ઠેકાણે ભંવર ઉઠે છે, જે અસાવધાન આત્માઓને નીચે પાતાળ તરફ ખેંચી લે છે. જ્યારે કોઈ પાપી આત્મા આ નદીના કિનારે પહોંચે છે, ત્યારે નદીનું રૌદ્ર રૂપ વધુ ભડકે છે. ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે જેવી રીતે યમદૂતો પાપી આત્માને નદીની નજીક લઈ જાય છે, વૈતરણી ગર્જના કરવા લાગે છે, તેમાં વહેતું લોહી ઉફણીને ઉછળવા લાગે છે અને ધુમાડા તેમજ અગ્નિની જ્વાળાઓથી નદીની સપાટી ઢંકાઈ જાય છે. કલ્પના કરો, ચારે બાજુ ધગધગતું લોહી જેવું પ્રવાહી, ભયંકર જીવજંતુઓની ચીસો અને દુઃખી આત્માઓના રુદનની ગૂંજ. આ જ છે વૈતરણી નદીનું સ્વરૂપ, જેને ગરુડ પુરાણે ચિત્રિત કર્યું છે. વાસ્તવમાં આ નદીનું અસ્તિત્વ જ પાપીઓને યાતના આપવા માટે છે અને તેમાં પડવું કે તેને પાર કરવું એ અસાધારણ કષ્ટદાયક અનુભવ છે. ગરુડ પુરાણ વિગતવાર એવા કર્મોનું વર્ણન કરે છે જેના પરિણામે આત્માને મૃત્યુ પછી વૈતરણી નદીનો સામનો કરવો પડે છે. ભગવાન વિષ્ણુ ગરુડને કહે છે કે જે લોકો જીવનમાં ધર્મથી વિમુખ થઈને ખરાબ કર્મો કરે છે, તેમણે મૃત્યુ પછી એક દુઃખથી બીજા દુઃખ, એક નરકથી બીજા નરકની યાત્રા કરવી પડે છે. ખાસ કરીને જેમના કર્મો અત્યંત ક્રૂર અને પાપયુક્ત હોય, તેમને યમદૂતો ખેંચીને આ નદી સુધી લાવે છે. ગરુડ પુરાણમાં અનેક પાપ કર્મો ગણાવવામાં આવ્યા છે, જેના લીધે આત્મા મૃત્યુ પછી સીધો વૈતરણીમાં પડે છે. ઉદાહરણ તરીકે, બ્રાહ્મણની હત્યા કરવી, ગૌ હત્યા કરવી, નિર્દોષ બાળકો કે સ્ત્રીઓની હત્યા કરવી, ગર્ભપાત કરાવવું, નશો કરવો, મદિરાપાન જેવી ખરાબ આદતો રાખવી, ગુરુનું ધન ચોરવું કે તેમનું અપમાન કરવું, ગરીબોને સતાવવા, શાસ્ત્રો, વેદો કે પુરાણોની નિંદા કરવી, સત્સંગ અને ધર્મથી દૂર રહેવું, બીજાઓ સાથે વિશ્વાસઘાત કરવો અથવા ઝેરી પદાર્થ આપીને હત્યા કરવી. આ બધા ઘોર પાપો એ જીવને યમદૂતો દ્વારા મારવામાં આવે છે અને અંતે વૈતરણી નદીમાં ફેંકી દેવામાં આવે છે. આવા અધર્મી જીવો મૃત્યુ પછી સતત રડતા, ચીસો પાડતા યમમાર્ગ પર લઈ જવામાં આવે છે અને યમલોકની આ ભયાનક નદી તેમની રાહ જુએ છે. ગરુડ પુરાણ જણાવે છે કે જે વ્યક્તિઓ હંમેશા પાપ કર્મોમાં લીન રહે છે, તેમણે આ નદીમાં ડૂબવું પડે છે. બીજી બાજુ જેમણે જીવનમાં સત્ય, અહિંસા, દયા, દાન અને ધર્મનું પાલન કર્યું હોય, તેઓ આ નદીને સરળતાથી પાર કરી લે છે અથવા તેમના માર્ગમાં આ નદી આવે જ નહીં. વાસ્તવમાં ધર્માત્માઓ માટે આ વૈતરણીનું જળ સામાન્ય શુદ્ધ જળ જેવું હોય છે. કેટલીક માન્યતાઓમાં તેને અમૃત સમાન પણ ગણવામાં આવે છે, જ્યારે પાપીઓ માટે આ જ નદી લોહી અને ગંદકીથી ભરેલી દેખાય છે. એટલે કે આપણા કર્મો અનુસાર આપણો અનુભવ પણ બદલાય છે. પુણ્યની દ્રષ્ટિથી જે નદી મોહક છે, પાપની દ્રષ્ટિથી તે જ ભયાનક નરકીય યાતના બની જાય છે. વૈતરણી નદીને પાર કરવું પાપી આત્માઓ માટે સરળ નથી, બલકે તે તેમના દંડનો જ એક ભાગ છે. જે આત્માઓએ જીવનમાં કોઈ સત્કર્મ કે પુણ્ય અર્જ્યું ન હોય, તેમને યમદૂતો નદીના કિનારે છોડી દે છે અને યમપુરી સુધી પહોંચવા માટે આત્માએ પોતે જ પ્રયાસ કરવો પડે છે.
આવા પાપી પ્રેતો જ્યારે ભયથી ધ્રુજતા લોહી જેવા પાણીની આ અગ્નિ ઉગડતી નદીમાં ઉતરવાનો પ્રયાસ કરે છે, ત્યારે તેમના કષ્ટોની પરાકાષ્ઠા શરૂ થાય છે. ગરુડ પુરાણ કહે છે કે નદીમાં ઉતરતા જ પાપી આત્મા ગરમ લોહી અને ઉકળતા પરુમાં ડૂબવા લાગે છે અને તે જ સમયે કિનારાઓ પરથી મગર અને વિશાળ માંસાહારી પક્ષીઓ તે આત્માને નોચવા ખસોટવા આગળ વધે છે. ચારે બાજુ ભયંકર ઝોંકો અને કીડાઓ તેના શરીર સાથે ચોંટીને તેને પીડા આપે છે. આત્મા ભૂખ અને તરસથી વ્યાકુળ થાય છે, પરંતુ ત્યાં પીવા માટે ફક્ત લોહી અને ગંદકી જ હોય છે. આથી પાપીઓની દશા એવી થઈ જાય છે કે તેઓ મજબૂરીથી લોહી અને પરુથી ભરેલા તે નદીનું પ્રવાહી પીવા લાગે છે. આ વિચારથી જ હૃદય ધ્રુજી ઉઠે છે કે આત્મા કેવી રીતે તડપીને લોહી પીવા માટે વિવશ થતી હશે. જે પાપી આત્માઓ આ નદીમાં પડે છે તેમનું ત્યાં તુરંત કોઈ ઉદ્ધાર કરતા નથી આવતું. તેઓ તડપતા તડપતા વારંવાર ઊંડા ભંવરમાં ડૂબે છે, નીચે અધોલોકમાં જાય છે, પછી થોડા સમય બાદ ઉપર આવે છે અને ફરી કોઈ જળચર તેમને ખેંચી લઈ જાય છે. તેમના કરુણ રુદનની ગૂંજ સંભળાય છે, પરંતુ તેમની મદદ માટે કોઈ આવે નહીં. આ રીતે વૈતરણી પાર કરવાની પ્રક્રિયા પોતે જ એક ભયંકર યાતના બની જાય છે. ગરુડ પુરાણની કથાઓમાં ઉલ્લેખ છે કે જો આત્મા પાસે થોડું પણ સંચિત પુણ્ય હોય તો શરૂઆતમાં થોડી દૂરી સુધી યમલોકનો માર્ગ પગપાળા ચાલીને પછી વૈતરણી પાર કરવા માટે સહાય મળી શકે છે. પરંતુ જેમનું પુણ્ય ખૂબ ઓછું કે નહીં જેવું હોય તેઓ તે કિનારે અનંત સમય સુધી રાહ જોવા મજબૂર થાય છે. એવું કહેવાય છે કે આવા પાપી પ્રેતો અનિશ્ચિત કાળ સુધી વૈતરણીના તટ પર રહી શકે છે. અંતે કાળાંતરે યમરાજના દૂતો નિર્ણય થયા પછી તેમને પકડીને ખેંચીને આ નદીની પ્રચંડ ધારાને પાર કરાવે છે. આ જબરજસ્તીથી પાર કરાવવું પણ ઓછું કષ્ટદાયી નથી. યમદૂતો આવી આત્માઓને મારતા મારતા લોહીરૂપી નદીમાં નાખી દે છે અને બીજી બાજુ ખેંચી લઈ જાય છે. આ સમગ્ર પ્રક્રિયામાં આત્માને એવું લાગે છે કે તે અસંખ્ય વર્ષો સુધી સતત કષ્ટમાં પડી છે, કારણ કે ત્યાં સમયની ગણતરી અલગ હોય છે. જે આત્મા પાસે ન તો પુણ્ય હોય, ન કોઈ સહારો, તેના માટે વૈતરણી પાર કરવું અત્યંત મુશ્કેલ નહીં, પણ લગભગ અશક્ય છે. ખાસ નોંધવા જેવી વાત એ છે કે જ્યાં સુધી આત્મા વૈતરણી પાર ન કરે ત્યાં સુધી તે યમરાજની સભા સુધી પહોંચી જ નથી શકતી. યમલોકમાં પ્રવેશ માટે આ પડાવ પૂર્ણ કરવો જરૂરી છે. જો કોઈ આત્મા કોઈ કારણસર વૈતરણીમાં જ અટવાઈ જાય, જેમ કે તેના પરિવારજનોએ અંતિમ સંસ્કાર ન કર્યા હોય કે તેને કોઈ સહાય ન મળી હોય, તો એવી સ્થિતિમાં તે આગળ વધી શકતી નથી. આવી આત્માઓ ન તો યમપુરી પહોંચી શકે છે, ન પૃથ્વીલોક પર પાછી જન્મ લઈ શકે છે. તેઓ એક પ્રકારે વચ્ચે જ અટવાઈ જાય છે અને પ્રેત યોનિમાં ભટકે છે. આથી જ હિન્દુ ધર્મમાં મૃત્યુ પછી તરત અંત્યેષ્ટિ અને ત્યારબાદ શ્રાદ્ધ જેવા કર્મો કરવા પર ખૂબ ભાર આપવામાં આવે છે, જેથી કોઈ આત્મા અસ્થાયી રૂપે પણ ભટકવા મજબૂર ન થાય.
જો દુનિયામાં કોઈ તારણહાર ન હોય તો વૈતરણી જેવી નદીને પાર કરવું અશક્ય છે, પરંતુ ઈશ્વરે કરુણાથી કેટલાક ઉપાયો જણાવ્યા છે જેની મદદથી આત્મા આ ભયાનક નદીને પાર કરી શકે છે. ગરુડ પુરાણના ઉપદેશ અનુસાર જીવનમાં કરેલા પુણ્યકર્મો જ મૃત્યુ પછી વૈતરણી પાર કરાવવામાં સાચા સહાયક બને છે. જે લોકોએ પોતાના જીવનમાં દાન પુણ્ય કર્યું હોય તેઓ આ નદીને સરળતાથી પાર કરી લે છે. ખાસ કરીને ગૌદાન એટલે કે ગાયનું દાન ને આમાં સર્વોપરી ગણવામાં આવે છે. શાસ્ત્રો કહે છે કે મૃત્યુ પછી જ્યારે આત્મા વૈતરણીના તટ પર પહોંચે છે ત્યારે તેને પાર ઉતારવા માટે એક નૌકા કે તારણી ઉપલબ્ધ થાય છે. વૈતરણી પાર કરાવનાર નાવિક આત્માને પૂછે છે, શું તે તારા જીવનમાં ગૌદાન કર્યું છે? જો આત્માએ ગાયનું દાન કર્યું હોય તો તેને નૌકામાં બેસવાનો અવસર મળે છે અને તે ભયાનક નદીને સુરક્ષિત રીતે પાર કરી લે છે. પરંતુ જો આત્માએ ગાયનું દાન ન કર્યું હોય તો નાવિક તેને કિનારે છોડી દે છે અને પછી આત્માને પોતે જ નદીમાં ઉતરવું પડે છે. આ જ કારણે હિન્દુ ધર્મગ્રંથોમાં અંતિમ સમયે ગૌદાન કરવાનો વિશેષ વિધાન જણાવવામાં આવ્યો છે. આને વૈતરણી દાન પણ કહેવામાં આવે છે. એવો માનવામાં આવે છે કે મરણાસન્ન અવસ્થામાં કે મૃત્યુ પછી તરત એક સુંદર ગાય દાન સ્વરૂપે આપવાથી આત્માને વૈતરણી પાર કરવા માટે ગાયની પૂંછડી કે શીંગનો સહારો મળે છે અને તે સુરક્ષિત રીતે પાર થઈ જાય છે. જો ગાય વાસ્તવિક રૂપે દાન ન આપી શકાય તો પ્રતીક રૂપે સોનાની ગાયનું દાન કરવાનો પણ ઉલ્લેખ છે. ઘણી જગ્યાએ મૃત્યુના અગિયારમા દિવસે આ ગૌદાન કરાવવામાં આવે છે. આ પ્રથા એટલી મહત્વપૂર્ણ છે કે તેને ટાળ્યા વિના જીવનકાળ દરમિયાન જ કરી લેવું જોઈએ. ગૌદાન ઉપરાંત અન્ય પુણ્યનું ફળ પણ આત્માને વૈતરણી પાર કરાવવામાં મદદ કરે છે. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે જે વ્યક્તિએ અન્નદાન, વસ્ત્રદાન, ધનનું દાન, અર્ચના કે યજ્ઞ જેવા કોઈપણ સત્કર્મ કર્યા હોય તેના પુણ્યોના ફળરૂપે તેને આ યાત્રામાં કોઈને કોઈ રીતે સહાય મળે છે. ક્યારેક તેને આપોઆપ નૌકા મળી જાય છે અથવા કોઈ દેવદૂત માર્ગ બતાવે છે. જેમનું પુણ્ય વધુ હોય તેઓ દિવ્ય નૌકામાં સહેલાઈથી પાર થઈ જાય છે. વાસ્તવમાં સારા કર્મો જીવનમાં એક પુલનું કામ કરે છે જે આ ભયાનક નદીની આરપાર જોડાય છે. કેટલાક ધર્મગ્રંથોમાં એવું પણ કહેવાયું છે કે મરતી વખતે વ્યક્તિ ભગવાનનું નામ સ્મરણ કરતો હોય કે કોઈ સદગુરુની શરણે પ્રાણ ત્યાગે તો તેની ગતિ સરળ થઈ જાય છે. ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે જો પાપી પણ સાચા ગુરુનો અનુયાયી હોય તો ગુરુની કૃપાથી તે તેનો હાથ પકડીને સહાનુભૂતિ અને શક્તિ આપીને આ નદી પાર કરાવી શકે છે. ગુરુ કે ઈશ્વરની ભક્તિ આખરે જીવને તે પરમ સત્તા સાથે જોડે છે, જેનો પ્રકાશ ઘોર અંધકારમય વૈતરણીને પણ પાર કરાવવામાં સક્ષમ છે. જો કોઈ વ્યક્તિ જીવનમાં આ પુણ્ય કમાઈ ન શકે તો તેના પરિજનો માટે ધર્મશાસ્ત્રોમાં નિર્દેશ છે કે તેઓ શ્રાદ્ધ જેવા ઉપાયો દ્વારા દિવંગત આત્માને બળ આપે. ગરુડ પુરાણ જણાવે છે કે પોતાના હાથે કરેલા દાન પુણ્ય સૌથી ઉત્તમ ફળ આપે છે. જો બીમારીની અવસ્થામાં કે મરતી વખતે વ્યક્તિ કંઈક દાન કરે તો તે પણ થોડા અંશે સો ગણું ફળ આપે છે.
પરંતુ જો મૃત્યુ પછી પુત્રાદિ પરિજનો તેના વતી દાન કરે તો તે માત્ર સામાન્ય ફળ જ આપે છે. તેથી બુદ્ધિમાની એ જ છે કે મનુષ્ય જીવતો હોય ત્યારે જ ધર્મ કાર્યો કરે. પરંતુ જો કોઈ કારણસર જીવે આ ન કર્યું હોય તો તેના પરિવારજનો ગાયનું દાન, તલ, મીઠું, લોખંડનું વાસણ, જમીન, અન્ન, ઘી આદિનું દાન મૃતકના નામે કરી શકે છે. આ દાનોને ગરુડ પુરાણમાં અત્યંત કલ્યાણકારી ગણવામાં આવ્યા છે. ખાસ કરીને મીઠાનું દાન તો પરલોકના દ્વાર ખોલનારું કહેવાયું છે. શ્રાદ્ધ કર્મમાં પિંડદાન ગંગાજળ અને તુલસીના પાન દ્વારા પણ પિતૃ આત્માને શાંતિ આપવામાં આવે છે. એવી માન્યતા છે કે આ કર્મોથી આત્માને થોડી તૃપ્તિ મળે છે અને તે પોતાની દુઃખદ યાત્રાને આગળ વધારી શકે છે. જો પરિવારજનો આ કર્તવ્ય નિભાવે નહીં તો શક્ય છે કે આત્મા વૈતરણીના તટ પર લાંબા સમય સુધી તરસતી રહે. આજકાલ ધર્મશાસ્ત્રોમાં વર્ણવેલ એક વ્રત પણ પ્રચલિત છે, જેને વૈતરણી વ્રત કહેવામાં આવે છે. આ વ્રત માર્ગશીર્ષ માસની કૃષ્ણપક્ષની એકાદશીએ કરવામાં આવે છે. આ વ્રતમાં ભગવાનની પૂજા સાથે ગાયની પૂજા કરીને તેનું દાન કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી મનુષ્ય પોતાના જીવનકાળમાં જ વૈતરણી પાર કરવાનો આશીર્વાદ મેળવી લે છે. આ ઉપરાંત જે લોકો વારાણસી જેવા તીર્થક્ષેત્રોમાં કે ગયામાં પિંડદાન કરે છે, તેઓ પોતાના પિતૃઓને વૈતરણી સહિત સમસ્ત નરક યાતનાઓથી મુક્તિ અપાવવાનો પ્રયાસ કરે છે. વાસ્તવમાં વૈતરણીનું સ્મરણ આપણને આપણા પિતૃઓ પ્રત્યેના કર્તવ્યની પણ યાદ અપાવે છે. ગરુડ પુરાણમાં વૈતરણી નદીનું વર્ણન કોઈ નિરર્થક ડરાવનારી વાર્તા માત્ર નથી, બલકે તેની પાછળ ગહન નૈતિક અને આધ્યાત્મિક સંદેશ છુપાયેલો છે. વૈતરણીને પાર કરવું એટલે મોક્ષ કે સ્વર્ગ પ્રાપ્ત કરવાનું એક પગલું છે. જો આત્મા આ અવરોધને પાર કરી લે તો આગળ Yamraj ના દરબારમાં તેના કર્મોનો ન્યાય થાય છે અને પછી તેને સ્વર્ગ કે નરક જ્યાં નિયુક્ત કરવામાં આવે ત્યાં મોકલી દેવામાં આવે છે. પરંતુ વૈતરણીમાં ડૂબી જવું એ દર્શાવે છે કે જીવને પોતાના પાપોનો ભોગ ભોગ્યા વિના મુક્તિ મળી શકે નહીં. આવી ભયાનક યાતનાનું વર્ણન શાસ્ત્રો એટલા માટે કરે છે કે જીવતા હોઈએ ત્યારે આપણે પાપ કર્મોથી દૂર રહીએ. ગરુડ પુરાણ સ્પષ્ટ ચેતવણી આપે છે કે અધર્મના માર્ગે ચાલવાનું પરિણામ કેટલું દુઃખદ હોઈ શકે છે. જો મનુષ્ય આ વાત સમજી લે તો તે પાપ કર્મોથી ડરવા લાગશે. એવું કહેવાય છે કે જો પાપી લોકો નરકની આ વૈતરણી નદીને ખરેખર જોઈ લે તો તેઓ તરત પાપ કરવાનું છોડીને સત્કર્મો તરફ વળી જાય છે. આ કથાને સાંભળવાનો ઉદ્દેશ એ જ છે કે આપણે આપણા જીવનમાં જ સત્કર્મોની વૈતરણી બનાવી લઈએ, જેથી મૃત્યુ પછી આપણે તે વાસ્તવિક વૈતરણીની પીડા ન ભોગવવી પડે. વૈતરણી નદીનું ધાર્મિક મહત્વ એ પણ છે કે તે આપણને ગૌમાતાની મહિમા યાદ અપાવે છે. ગાયને સનાતન ધર્મમાં અત્યંત પવિત્ર ગણવામાં આવે છે અને ગૌસેવા તેમજ ગૌદાનના ફળે અનેક પાપો કપાઈ જાય છે. વૈતરણી પાર કરાવવામાં ગૌદાનની ભૂમિકા દર્શાવીને આપણા શાસ્ત્રો આપણને ગૌવંશ પ્રત્યે દયાળુ બનવાનું શિક્ષણ આપે છે. તે જ રીતે દાન, પુણ્ય, ભક્તિ અને સદાચારને જીવનમાં અપનાવવા પર ભાર આપવામાં આવ્યો છે. ગરુડ પુરાણમાં આપેલા નરકીય વર્ણનોને સાંભળી સમજીને મનુષ્ય એવું નિષ્કર્ષ કાઢી શકે છે કે સત્ય અને ધર્મના માર્ગે ચાલવું જ શ્રેષ્ઠ છે.
જે આત્મા ધર્મયુક્ત જીવન જીવે છે તેને મૃત્યુ પછી ક્યાંય વૈતરણી જેવી અડચણ આવતી નથી, બલકે દિવ્ય માર્ગો દ્વારા તે પોતાના પરમ ગંતવ્ય તરફ જાય છે. અંતે વૈતરણીની કથા આપણને ઈશ્વરની શરણાગતિની મહિમા પણ શીખવે છે. ગરુડ પુરાણમાં સ્પષ્ટ રીતે ભગવાનના નામ જપથી વૈતરણી મુક્તિની વાત નથી કહેવામાં આવી, પરંતુ અન્ય શાસ્ત્રો અને સંતોએ હંમેશા હરિનામનું સ્મરણ નરકથી પાર ઉતારનારી નૌકા તરીકે ગણાવ્યું છે. ભગવાનના નામમાં એટલી શક્તિ છે કે તે યમની દયાનો મોહતાજ નથી રહેવા દેતું. જે મનુષ્ય જીવનભર ભગવાનની ભક્તિ કરે છે, સાચા હૃદયથી પ્રાયશ્ચિત કરે છે અને સર્વ પ્રાણીઓમાં પરમાત્માને જોઈને તેમને કષ્ટ નથી આપતો, તેવા વ્યક્તિને કાળાંતરે કોઈ વૈતરણીથી ભયભીત થવાની જરૂર નથી પડતી. જો ભૂલથી કેટલાક પાપ થઈ ગયા હોય તો પ્રાયશ્ચિત અને ઈશ્વરના ચરણોમાં સમર્પણથી તે પાપો ધોવાઈ શકે છે. ગરુડ પુરાણના અન્ય ભાગોમાં પણ પ્રાયશ્ચિતનું મહત્વ વર્ણવવામાં આવ્યું છે, જેનાથી પાપીને નરકની યાતનાથી બચવાનો માર્ગ મળે છે. વાસ્તવમાં વૈતરણી આપણને એ જ પ્રેરણા આપે છે કે આપણે જીવનને સુધારીએ, સત્કર્મોની ગંગા વહેવડાવીએ અને ઈશ્વર ભક્તિરૂપી નૌકા પર સવાર થઈને પરમ ગતિ તરફ આગળ વધીએ. ભાઈઓ અને બહેનો, વૈતરણી નદીની આ ભયાનક કથા સાંભળીને મનમાં સ્વાભાવિક રીતે ડર પેદા થવો પણ શક્ય છે. પરંતુ યાદ રાખો, શાસ્ત્રો આપણને ડરાવીને દુઃખી કરવા નથી માંગતા, તેઓ તો આપણને સાચો માર્ગ બતાવવા માગે છે. વૈતરણીનું ચિત્રણ આપણને આપણા કર્મોના પરિણામનો એક જીવંત અનુભવ કરાવે છે. આમાંથી પ્રેરણા લઈએ કે આપણે એવા કર્મો ક્યારેય ન કરવા જોઈએ જે આગળ જતાં આપણી આત્માને વૈતરણી જેવી દુર્ગતિ ભોગવવી પડે. આજે આપણે જીવતા છીએ, આપણી પાસે અવસર છે કે આપણે પુણ્ય અર્જન કરીએ, પરોપકાર કરીએ, સચ્ચાઈ અને કરુણાનો માર્ગ અપનાવીએ. ગૌદાન, અન્નદાન, સેવા, પ્રેમ અને ભક્તિ સાથે આપણે આપણી આત્મા માટે અમૃત જળની વૈતરણી બનાવી શકીએ, જેને પાર કરવું પછી સરળ અને આનંદદાયક બનશે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુએ જે વર્ણન આપ્યું છે તે આપણા સૌ માટે ચેતવણી પણ છે અને કલ્યાણનો માર્ગ પણ છે. જો આપણે તેનો સાચો અર્થ ગ્રહણ કરી લઈએ તો ન માત્ર મૃત્યુ પછી, બલકે આ જ જીવનમાં પણ શાંતિ અને સદગતિ પામી શકીએ. તો મિત્રો, આશા છે કે આ માહિતી તમને ગમી હશે. તો મિત્રો, આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરો અને કમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને વિડીયો વિશે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટમાં જરૂર જણાવો. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.